અલ્યા ભત્રીજા, મને તારી કાચી વાપરી છે. તારી કાચી હોય તો મને સો રૂપિયા મળતો એમાં હતી, પચાસ હાલતી, પચાસ ઘરમાં વાપરતી. આ ભત્રીજા, હું કરી કર, તું ખાતા બાતા ખોઈ ને મરી જાય.
હું સા રેકડો તોણી રહ્યા છો બેઠા બેઠા.
તો ગામમાં ઓટો માર્યા કે કોઈ પચાસ હોય હાલે, મારે પીવા જાવું છે.
હવે એ તો બધા દોન કરવા બેસી જાય ને તે કાઢી કાઢી નાલ દી તમને.
અલ્યા કોક માહલું કરવાનું હોય કે મારે ઓમ છે, મારે તેમ છે, લાવ પચાસ હો હમણાં પાછા આલું.
આવું તો હું રોજ કગરું છું ને, મને તમે ના વી હાલજો તો હું મારું તો કરતા આવું,
અલ્યા મારા પાન હોય તો ભાઈ તને ના લેવાય નહીં, તારી તો લોચા પડે. એ તો નવા નવા માણસો પકડવા પડે.
પણ તમે કોકના જોડી માજ્યા વખતા ને.
કે ભગવાન ને હું ઉચી તાર કાચી નાટક કાંઈ ઝાટકા ભેગું જતી રહે મારા વખો આવે બોલ.
માર કાચી જઈ એ વખતમાં થોડી મજા આવી હતી, પેલા કોગળાના પૈસા આયા એટલે.
એ તો બધું ફૂટ્યું અત્યારે. તું ગમે તે કરજે, જાજે અત્યારે જા, મારે પીવું પડશે, નકર મારું પગની ન ફાટી જા.
હું જઉં ના હોય તમે જો તમારા કોગળાના વાપરું.
અલ્યા હું મારા કોકરાના તો મેલ, મારા કોકરાના તો બોકડા મેલજી. આમ બોકડા પર નામ લખાવજે રાજુજી કરીને હો. જા.
તમારા રાજમાં હા ચૌધરી છે, પણ મારી બેટી ઓમ ઘેકાચો કરી રહી છે. કેમ નહીં દેખાતા? ના ના નહીં દેખાતા, મારા જેવા ધણી નહીં દેખાતા? માલિક છે તો ઘેકાચો કરી રહ્યા છે. હવે થોડી થોડી સાજ નાખું, ખાઈ લ્યો અને પછી દુવા બે છે તમે. થોડી થોડી ખો હો. લ્યો, ગમે તેમ ઝાપોટો, અમારા માથા પડી જાય પણ તમને ખવડાવશું, ભલે અમે મરી જાઓ. વશો કાઢો છો, વશો હજુ તો વશો કાઢો છો, ખાઓ છો ને મને ખાઓ. મારા જેવો માલિક તમને મળશે નહીં. આ તો ચેતનજી છે. પેલો શેમ પડ્યો છે ભાઈ?
ચેતન કા હાલ ના હાલ લાવજો બસો રૂપિયા.
કોણ મરી ગયું?
માર કાકો જતા રે.
હે
માર કાકો કેવો દોડ દોડી આવ્યો.
તું સોનો મોનો બેસ, સોનો મોનો બેસ. અને આ ઓમનમ તમે લે મને આ મરીએ તમે બકાઈ ગયા તા અને ફેરથી બસો લેવા આવી ગયા ચમ?
તાણી મારે કોમી આવવા નતું, પણ મારા કાકો તાણી મોદા થઈ જાય ને તે હું નતો આવ્યો. હાલ ઈવન અટક આવું આવું થઈ જાય છે અને તમે બહી રૂપિયા આલો, હું ઈવન દવા કરાવતા. કાલ કાલ તમારી ફાઇનલ કોમી હું આવ્યો, ગમે તે કોમ કર્યો.
ના ના, મારા હાલ જરૂર નહીં. તો એરંડા વાવવાના હતા તે વાવતા વાવતા ટ્રેક્ટર વાળો નાહી ગયો હતો, તું નતો આવ્યો હતી. અને ફેરથી મને બકાવા આયા છે. કે મને કોઈ તમે હું સમજો છો લ્યા? હે, નહીં દબાવવા કોઈ પગ આપડે.
બકાવાની વાત નહીં કાકા,
આ રસ્તો પડે ઓમ નમ નીકળો.
માર કાકો જતો રહ્યો.
હો જતો રહેતો, કાલ જતો રહેતો તો હાલ હો જતો રહેતો, પણ બહી નહીં એટલે નહીં.
હાલો
અલ્યા નહીં લ્યા, કઉ છું જા. અમે આ ડેરીયાનો વધારો નહીં મળતો તું એ હું હેડ્યો આવું છું, નાઠો આવું છું, ને કરવાની.
હાલો, બે દાડા પૈસા પાછા આલી દે. કોમ ના
અલ્યા મારે નહીં જોતા, પણ તારા બે દાડાના વાયદા તું તાર જો હાલવા હોય હાલી જતા.
કોમ નહીં હોય તો પૈસા હું આલી દે, માર કાકો મરી જા.
કીધું ના કાલે મરી જતો હોય, હાલ હો મરી જતો હોય તો કઢી ખીચડીના ખર્ચો હું આલે મરી જાય ચેડી, પણ હાલ નહીં હો. નીકળો, બકાવા આવી ગયા છો, નાઠા આવો છો, વાઈન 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 સીધા ચેતનજી નું ઘર, ચેતનજી નું ઘર હોય તો ઉપરથી પડ્યું છે પૈસા. ના જોયા હતા હતા પણ નતા હાલવા. હિરંડા મારા વરસાદ પડી ગયો ઉપર, ખેતર આખું ભરાઈ ગયું.
ભત્રીજો જાય થી વળતો નહીં, હું કરવાનું? મારા નોહો આગા પાછી થઈ રહી લાગે તો ફાટી જાય. હું કરું? થેલો ખાલી થઈ ગયો, તો દેખાતોય નહીં કોઈ, વેચે એવું નહીં દિવાલ ઉપર.
હી હું હું જોઈ રહ્યા છો?
અલ્યા કોઈ હોય તો કોઈ વેચું.
હું વેચાવાના ગોળા વચ્યા છે ના આવે તે આ લેવો ને પાર આવે.
હું કરી મેળ પડે કે નહીં?
મેં તો બે ત્રણ જગ્યાએ ગયો ને પેલા કાચંડા જોડી ગયો તો એનો રંગ એને બતાવી દીધો.
હા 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 હા, એનું શકલ જ નતું જોવાનું.
અને પાછું હું કીધું હું તો કે માર કાકો મરવા પડ્યો, તમારી તો કોઈ વેલ્યુ જ નહીં ના કે મુવો મરી જાય તો શીશડી હું ખવડાવું.
હમ હું હું આ પીવાનું ચાલુ કરી તાલની છો મારી આબરૂ છે, તેમ જ હું ઘરની બહાર નહીં ને કરતો.
દોણો બોણો નહીં પડે કિલો જેવો
એટલે એ ખૂબ છે હું એટલે ખાવા તો રાખ.
આવા, પણ આમ પીહું તો કોક ખાહું ના કહું ખાહું. તમે તારના ઘરમાં ઘરમાં બેહી રહ્યા
તા હું છે લઈ જા મોહણીયમ, લે લઈ જા મોહણીયમ, વગાડ લઈ જાય ઢોલ મારા નોમનો.
કાકા.
એ હું જોયું ઉંદેડો જ નહીં જોતો
આઈડિયા આવી છે.
જેવી. અલે જબરજસ્ત આઈડિયા છે.
એ બતાવશો નહીં કે
જા જા જલ્દી જા, નકમ
હું આવું તાર તો વાય ના વાય રહેજો હો.
પાછો આ દીવાલ ધરીને બેસી જો. હો
આ બાયણા વચ્ચે વચ બેહો, કોઈ મોય આબુ ના જોવો હો.
લે હા
હાલ જ બે, હા હાલ વળ થઈ જા, વિશ્વાસ છે મને હો.
ખટકે આવજે નકર હું રાત રહે નહીં, રાત મારે કાઢવી કાઠી પડી જા.
ઓય આવતું ને આજ જ તમ શિખર બધું આખો રોડ બ્લોક થઈ ગયો છે, આગળ તો બનતો નહીં કરી દીધું શિખર.
આ આવા દાડા શિખર તાણી જાય. એકાદો મૂર્ખો આજનો દાડો આવી ગયો હોત તો દાડો આઘો થઈ ગયો. કોઈ હા તો કાકો આયા. કેમ છે? તો ફરી આયા એવું? હા હારું હારું. શું કાઢ્યા રોજડો?
ના રે, એમને
એમના મોટો ત્યાં બત્તી લઈને રખડો હન.
બધી તો બોર લઈને ખાવા.
ઓ ભાઈ
બોલો,
લેતા હતા ને મેડિકલ તું?
મેડિકલ જાવું?
ઓ દવા લેવા જવું, મારા કાકો જબ્બર મોદા છે અને કોઈ સાધન મળ્યું ના, ગોમમાંથી કોઈ આવ્યું ના.
બે બેસો બેસો બેસો. અરે કશું વાંધો નહીં, ભલા તમે બેસી જાઓ, બેસી જા,
તમે મને એટલો તો લઈ જાઓ ને, તમારું સારું થાય.
જવા દો.
હા હા બસ ભાઈ ઉભું રાખો, ઉભું રાખો. હું શું કહું, પૈસા હું પાકીટ ઘેર ભૂલી ગયો છું અને તમે હાલો, હું તમને ઘેર જઈને તરત હાલો.
હા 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 કશું વાંધો નહીં યાર, એમાં તો શું હલે.
મારા કાકો મોદા છે,
ના ના કોઈ વાંધો નહીં, લ્યો પંદરસો રૂપિયા આવી યાર, જઈને આવજો તમે.
બે હજાર થાય.
હા તો બીજા હું આલુ પડો,
હા
જલ્દી આવજો.
હા મિત્ર, આપડે બે હજારની શરદીની દવા આલજો.
હા બોલો. શરદી ની બે હજાર ની?
ઓહો ઓહો ઓહો. અને મટી જાય પાછી આલે જ છે ને?
હા,
શરદી મટી જાય દવા પાછી આલે જ છે ને?
શરદી મટી જાય તો બે હજાર ની ઉપર લઈ જાઓ હતા.
એ તો ના મટે તો મહિનો ગળ ગળ કરી કે.
એવું હોય એમ?
ઓહો અને
હા તો વાંધો નહીં, તમે પાસે લેતા આવજો.
હા મટી જાય તો પાછી લઈ દે.
હા હા
લ્યો, અને મટી જાય તો અડધી આલી જાય હો.
હા, ફાઈનલ.
સારું હેડો, સારું સારું.
એક્સપાયરી ડેટ ના થઈ જુ હો.
તમે ઉભા રહો, હું તમને પૈસા આલી દઉં હો.
હા વાંધો નહીં, જો જો.
હાલ જ આવો, ઉભા રહેજો બે મિનિટ.
હા હાલ તરત આવજો, વરસાદ આવે છે પાછો.
હા હા તરત જ.
આ બધું હું તૈયાર કરી નાખ્યું પણ હજુ ભત્રીજો વળે નહીં શિખર સક્સેસ થાય કે નહીં? આઈડિયા આલીને જો હતી એવો ત્યાંની આવશે. હું તો આ તાપ તાપ થઈ ગયો, હજુ ભત્રીજો વળે નહીં. કમ્પ્લેટ ફોટો કોમમાં આવી ગયો છે પણ હજુ ભત્રીજો લે આ ભત્રીજા કે જો જો હેડકા દીવો ઓલવાઈ જા. મારા કેટલી દીવે તો બાજુના ઘરમાં અલે તું સી
અલ્યા પણ કેવું તૈયાર કર્યું છે તમે? જમ હું તો દેવ થઈ ગયો હોય એવું કરીને બેઠા છો.
વગર પૈસે દારૂ પીવો તો તું બધું શીખવાડીને જો તો મારે તો કરવું જ પડે.
જો આ આ લાયો છું બે હજારનું વસ્તુ છે.
હમ
તું જોઈ જ નહીં જોઈ.
હા હા
હું શું કહું છું, પેલો ભાઈ આવે ને એક આવશે હજુ હો, મને વિશ્વાસ છે કે આવશે, પણ હું આ બદલાવતા આવું, પૈસા લેતા આવું, આ વસ્તુ પાછું આ લેવું હો.
હા હા વસ્તુ આલ લે લે, પૈસા જોઈ પૈસા જોઈ પૈસા લઈ લે.
હાલ જ દસ મિનિટમાં હું આવી જાઉં છું, પણ પેલો આવત હાથવી લેજો.
તો ના કેવું પડે, આ બધું વળગોળી એમને નહીં કર્યું.
હા આવું પાડીને તો ભલ ભલા મોની છે. હું હાલત આવું હો.
હા
હવે ચિંતા કરશો નહીં, આપણે જગ જીતી ગયા છે.
બે હજાર ફાઈનલ હી ને
ફાઇનલ ફાઇનલ નહીં હોય તો અઢારસો તો હાલશે.
તો એમ કરજે, અઢારસો હાલે ને તો ત્રણસો નો દારૂ પંદરસો લેતા જજે પાહો.
હા સારું સારું, એ તો હું કરું. તમે બેહો ને સોના મોના, કશું તમારા ટાઈમ નહીં.
વીસ મિનિટ થઈ ગયા ભાઈ, ચમ હજુ આવ્યો ના યાર? મને જોતા વા દેજી. પેલા જ ઘરમાં જો આ ભાઈ, એટલે દસ પંદર મિનિટ થઈ જઈ, મારા મોડું થાય ને. જવા દે જવા દે જલ્દી. વરસાદે કાકા ભાઈ તો જો
ઉપર જતો રે ભત્રીજો મને મેલી. આ છઠ્ઠો દાડો ઉગ્યો છે,
કેટલા દાડા થયા?
આ છઠ્ઠો દાડો ભાઈ. કાલે બંગાળનું હુવાનું છે. મને હતો તે રોટલા ખવડાવતો તો, શાક બનાવી આલતો તો.
પણ કાકા હું હાલ દવા લઈ આલી હા ભાઈ ને તો.
ભાઈ હું નહીં માનતો બધું, મારો ભત્રીજો નહીં જ મને. તમે કહો મને નહીં મનાતું.
ના ના વાંધો નહીં વાંધો નહીં, હેડો મને સમજાઈ ગયો તો. આમાં કેવું ખબર, ઉપર વાળાની લીલા. હા બરોબર, હું જાઉં હો.
હમ આવજો. છૂટા નતા દસ રૂપિયા કોમ કરી ગયા આઈડિયા. હાલ મારો ભત્રીજો આવે છે, અઢાર રૂપિયા લઈ રોકડા, એમાં ત્રણસો નો મંગાયો, પંદરસો ઘરમાં પડી ગઈ. પંદર દાડા મચ. વાહ ભત્રીજા વાહ, તું તો ખોટામાં છે પણ કાકાનું વાત છે. હો વચાણી આવશે. હમ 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 હમ
ઓ ભાઈ, અલ્યા મારા કાકાને તો શરદી ઘેર જતા જતા મટી ગઈ હતી.
હા, એટલે આ ભાઈ તમે તો હાલ લઈ ગયા હો યાર.
ઓ પણ પાછું લઈ લે, મટી ગઈ વાંધો.
એવું
ઓ
સોળસો રૂપિયા જ મળશે પા.
એટલા બધા ના હોય.
તો યાર અમારે ભાઈ તમે લઈ જાઓ, રોજ લાવો તો અમારે ભાઈ શું કરવાનું?
હાલજો, હાલવા કરજો, જે હોય લેજો. સોળસો તો આથી લાવો ને, કોઈ જોતું ના હોય. લે હાર આવજો તાણ હો, કોક દાડ લેવા આવું તો આલજો પાછા.
હા, આવું ને આવું કરો યાર.
એ તો આ રીતના ના હાલે બીજા હો.
હા, આવા નવા ઘેર જઈને તરત શરદી મટી ગઈ. આ ચેવી શરદી હતી? મારું બધું જબરું કહેવાય.
હજુ કલાક થઈ ગયો, ભત્રીજો આવ્યો નહીં. મને લાગે એકલો એકલો ઇંગ્લિશ તો પીવા ના જતો રે. પૈસા ઘણા દાડા હાથમાં આવે તે નક્કી ના કહેવાય. જો સન
એ કાકો ગાળે દારૂ વેચે ભત્રીજો, કાકા ભત્રીજાની જોડી.
અલે કેટલાનું પીધું સાચું બોલ.
હોવાનું જ પીધું.
લે લે, હવે કાકો ભત્રીજો હંગાત પીવા જાય.
હાલો
અલે આલુ પણ ભેગા ભાગમાં વાપરવા નહીં.
હાલો
અલે આ જપ નહીં ખાય.
હાલો, મારા ભાઈબંધોને પાર્ટી કરાવવાની
લે ભાઈ બંધ જો બાલની કરાવી હોજે પેલી મગની દાળ લાવવાની હે.
તો કોક દાડો આલી ભાઈબંધો આપણે આલીએ તો પેલું ગીત નતું, ઉપર વાલા જબી દેતા દેતા છપ્પર ફાળ કે હેડો.
તું હેરા ફેરીમાં વાપરી હેરા ફેરી કરી નાખે યાર.
આજ જેવો પીવાનો
ગરમ લાય નેકળે ના કે પીધો નહીં, બરાબર?
ફેફરો બળી જવો જોઈએ
તો તું બળી જાય સિદ્ધપુર વહેલો.
એવો આપણા પીવો પડશે. પૈસા આવી ગયા છે કોઈને પેલા કાચંડા ભોડા મેલું જઈને
એ હમણાં દસ રૂપિયા હાલે કપાળે આમ ટોટરી આવજે જા.
પૈસા એને નતા આલે, મેલું છૂટા નાખું પગમ, પૈસા નહીં, કોણ કે નહીં.
તું
આ હું છે,
અને હવે હોનું પીધું એમાં આવું કરે, હું પાંચસો નું પીવું તો એમાં કોઈ થતું નહીં. તું હેડ છો ને મારો પાઉં છું હેડ.
હેડો
સેન ડઝન તું ના ખા વેચી મારા જેવું.
હું સીધા પટ્ટે હેડું, તમે ડોલો.
અલે બોને એ આ ગામમાં સિંહ આવે છે એમ કોઈને પોજરા હજુ પૂરે નહીં.
એટલે આ કૂતરું છે કાકા.
અલે સિંહ છે, ઉભો કર. ઉઠ ઓય ઉઠ.
શું પડશે?
શીશ
શી કૂતરું
શીશ
કૂતરું છે.
તું ઉભો કરવાના, નક્કી કરવાના. ઉભો ઉભો થા લ્યા.
ઉઠ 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 ટાઈગર.
જો
સાંગ કૂતરું માના નહીં થયું, તમન થઈ ગયું છે.
કૂતરું નહીં, આવડું મોટું કૂતરું
એક કામ કરો, આજ પાલટી આલજો,
વાહ
ચોખા જીના શીરાની પાલટી આલજો કૂતરો.
બની જા.
બધો વાહમો કૂતરું એ કઈ ભૂસ્યું ના રહેવું તો
આ રોજે આખા વાની ચાટો ભરી લેસી ભરપૂર.
ભાઈ. આપણે બે શીસણી કરી ખાવ, કૂતરો શીરો પાલટી એટલે પાલટી.
હા થઈ જાય. મારો ભત્રીજો બોલે, જો કાકો ના કરે તો મારની કસમ.
હા હા, આવું ને આવું રોજ કરવું પડશે હો.
હો
તાણી તો આમાં આવું જાહે ને કે આપણું મોત.
જો ખીચડી કઢી બનાવું, ખાઈને હું જાય છે.
હા,
જો કોઈના ઘેર બખાડો કર્યો ને તો તારા ઝઘડાને તારા ટોટિયો ભાઈ નાખ્યો. હાલ
બખાડો ચોય નહીં કરું, પણ મારા હોમું પેલો કાચંડો ના આપવો તો ચેતન્યો.
કાચંડા માટે હું લાવું હોકર.
એને રંગ આજ બદલી દીધો, આખો બદલી દીધો, લાલ ચોળ થઈ ગયો તો મન ભાળીને.
એવું
ઓવા
હું પૈસા આલે તો કાચંડા લાલતા જા.
ઇન પૈસે છોડી આપી.
બેહો એ બે દાડા પછી એ કરીએ.
આવો વધારે વરસાદ આવે ને તો એ રહ્યું.
હમ ચાલુ વરસાદનો પ્રોગ્રામ થાય, આ પૈસાનો પીન લે ઘરમાં હેડ.
હા, હવે હુઈ જાજો તમે હો.
ના, હું કઢી ખીચડી બનાવું.
હા, હું ખાઈને હુઈ જાઉં.
હા.
લે.